કેશોદ આંબાવાડી ખાતે તાજેતરમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન ડિવિઝનના અધિકારીઓ દ્વારા ઉર્જા બચત કાર્યક્રમ યોજાયો હતો. તેમાં વીજળી બચાવો બાબતે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તાજેતરમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન કેશોદ દ્વારા એક લોક જાગૃતિ લાવવા માટે અને વીજળી બચાવવા માટેની માહિતી લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશથી જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લોકોને બિનજરૂરી વીજ વપરાશ ન કરવો તેમજ વીજળીની બચત કઈ રીતે કરાય તે બાબતેની જાણકારી આપવામાં આવી હતી. જેમાં વીજળીના ઉપકરણોનો ઉપયોગ બિનજરૂરી ના થાય અને કયા ઉપકરણથી ફાયદા થાય તેવા તમામ ઉપકરણોના ડેમોનું પણ નિદર્શન કરવામાં આવ્યું હતું. સાથે આ તકે લોક જાગૃતિ લાવવા માટેના પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન, હું કાર્યપાલક ઇજનેર R N Raval, Keshod transmission division, Keshod ખાતે આંબાવાડી વિસ્તારમાં એનર્જી કન્ઝર્વેશનનો જે આ પ્રોગ્રામ છે એ લોક ઉપયોગી બને, લોકો એને સમજે, લોકોમાં જાગૃતિ થાય, લોકો વીજ બચત કરતા થાય અને એનું પાલન કરે, વીજ બચત કરે તો ગુજરાતને અને દેશને ફાયદો થાય, એના માટે આ ઝુંબેશને આજનો આ પ્રોગ્રામ છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.